હાલો મિત્રો, હું છું મેહુલ મકવાણા. આપણે અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, તો ફૂલ ઝાડ આપણા ઘરે બહુ સરસ મજાના છે બધાય. આપણે જોઈ શકો છો. જો ફૂલ ઝાડ બતાવું મિત્રો, આ બધા ફૂલ ઝાડ બહુ મસ્ત છે. તમે પણ ફૂલ ઝાડ જોતા હોય તો મારો કોન્ટેક કરજો, તમને બિયારણ મળી જશે મારા ઘરેથી. જો બહુ સરસ મસ્ત ફૂલ છે, તમે જોઈ શકો છો. હજી જો મિત્રો, બહુ મસ્ત ફૂલ છે. આપણે આ ગુલાબ છે, ગુલાબ થોડાક અત્યારે ચટણી કરી હતી તે આવે છે ક્યારેક ક્યારેક. જો આ ડોડવો છે, આ કાલે સવારે આ ખુલી જાય, બહુ મસ્ત. આ જો આ ખુલેલો છે, જો બહુ મસ્ત છે. જો ગુલાબી ગુલાબી સુગંધિત છે પાછા બહુ. આ લાલ છે, લાલ પણ બહુ જોરદાર છે. ડોડવા પણ બહુ આવે છે. આ તમે જોઈ શકો છો, લટ લૂમ જુઓ, ઓહો હો, આમ જુઓ મિત્રો, બહુ જોરદાર. ગુલાબ પણ બધા બહુ મસ્ત છે. બહુ ઝાડ તો બહુ બધા છે. જો મિત્રો, દરાક પણ છે, દરાખે લટ લૂમ આવેલી છે, બહુ સરસ મજાની છે. અત્યારે બધા ધરાક જોવે તો ખાવાનું મન થઈ જ જાય, તમને થઈ જાય. જો ધરાક બહુ જોરદાર છે. જો તમે આમ લટ લૂમ ધરાખઈ છે, બહુ વેલો બહુ મસ્ત છે. આમાં બે કામ થઈ જાય, નીચે ટાંકા છે, ઉનાળાના સિઝનમાં તડક્યો પણ ન લાગે અને અત્યારે ધરાક ખાવા પણ મળે. જો મિત્રો, ખૂબ સરસ લટ લૂમ દ્રાક્ષ છે. ઓહો હો, આ લટ લૂમ જો વંદરે નકરા ગુરખાસ છે. ઓહો, બહુ મસ્ત દ્રાક્ષ છે, તમે જોઈ શકો છો. મને તો જોઈને ખાવાનું મન થાય છે, તમને થાય છે કે નહીં?
કોમેન્ટ કરજો.
થાય તો કોમેન્ટ કરજો. હા હા, લાવો તો એકાદી સાખવી. હા, જો મિત્રો, બહુ મસ્ત દ્રાક્ષ છે. જો અત્યારે તો કાચી છે, જે પાકે એટલે એમ કાળી થઈ જાય.